જંબુસર તાલુકામાં આવેલી જીઆઈડીસીમાં બલ્ક ડ્રગ પાર્ક બનવા જઈ રહ્યો છે, ત્યારે ખેડૂતોને હજારો હેક્ટર જમીનમાં પાણીનું રોકાણ થઈ જાય એવું પોઝિશન છે અને વરસાદી કાંસ જૂના બંધ કરી દીધેલ છે, તેની ઉપર માટી નાખીને રસ્તા બનાવી દીધેલ છે. તો આ સરકારે વર્ષ ચોમાસા પહેલાં આનો નિકાલ કરવો જોઈએ અને આ સરકારે શું આયોજન કરેલ છે પાણીના નિકાલ માટે, તે અમોને ઝડપી આ વરસાદી પહેલાં અમને જાણ કરે અને તાત્કાલિક આ વરસાદી કાંસ સાફ કરી આપે, નહીં તો આ હજારો ખેડૂતો અને પાકની જોડે જોડે પણ ખેડૂતોને બળવાનો વારો આવી રહ્યો છે. રોજગારી મળતા 5-7 વર્ષ ઉદ્યોગો સ્થાપતા વાર લાગશે, ત્યાર પહેલાં આ ખેડૂતો પાયમાલ થઈ જશે, તો તેની જવાબદારી લેશે કોણ? અને આ જંબુસર તાલુકાના ધારાસભ્યને પણ જાણ કરવા માગું છું કે આ ખેડૂતોની વારે આવી અને તાત્કાલિક વરસાદી કાંસ સાફ કરાવે અને તેમાં કણસાગર, સિંધવ, ઠાકોર તલાવડી, મડાફર, ટીંબી જેવા ગામોનું પાણીનું રોકાણ થઈ જાય અને હજારો ખેડૂતો પાયમાલ થઈ જશે, તો તેના ભવિષ્યનું શું? એ માટે આ સરકાર જવાબદાર રહેશે. અને તાત્કાલિક જે પર્યાવરણ અધિકારીઓએ જે મિટિંગ કરેલી હતી અને ખેડૂતોને બોલાવીને જે પ્રશ્ન પૂછેલા હતા, તે ઘડી આ પ્રશ્ન લોકોએ કરેલા છતાંય અમોને કોઈ નિરાકરણ કે એનો કોઈ જવાબ મળેલ નથી. અને આ જીઆઈડીસી ખેડૂતો માટે નથી લાવેલા, પણ જે સરકારી બાબુએ કારું નાણું ભેગું કરી એમને ખેડૂતોની જમીન 46ના ભાવે ખરીદીને એમના વાહિત પૈસા કરવા માટે આ જમીન એમની જીઆઈડીસી સંપાદન કરી દીધેલ છે. અને આ કારું નાણુંના પૈસા વાહિત કરવા માટે આ સરકારી બાબુ ચૂંટાઈને ખેડૂતોના ટેક્સના પૈસા લઈને આ જમીનો ખરીદેલી છે. એને તાત્કાલિક ધોરણે ઊંડી તપાસ થવી જોઈએ અને આ રોજગારી ખેડૂતોને તો મળવાની જ નથી. આ રોજગારી તો બહારના પરપ્રાંતીય લોકો આવીને જ નોકરી કરશે. કેમ કે આ ખેડૂતો અહીંયા સ્થાનિક ખેડૂતોની જમીન 100થી 150 એકર જમીન જયેલી છે, તેમાં કોઈને ફોર્મ મળવાનું નથી અને ખેડૂતો ગમે તેટલું બર કરશે છતાંય એ એ કંપનીઓવાળા એવું કહે છે કે આ તમારી જમીન નથી, અમે તો બહારના ખેડૂતોની જમીન લીધેલી છે. તો આ ગામોના ખેડૂતો ક્યાં જઈને રહેશે, એનો અમોને આ અત્યારથી જ વિચાર આવી રહેલો છે. અને આ કોન્ટ્રાક્ટરો એટલા મોટા માથાભારી લોકો છે કે જેને કોઈ પટ કરવા રાજી નથી. જુઓ, આ માટીના રોડ બનાવી દીધેલા છે, જેને 4થી 5-5 ફૂટ ઊંચા રોડ બનાવેલા છે. અને આ માટી ક્યાંથી આવી છે અને આ માટીનું ખોદણની પરવાનગી કોણે આપેલી છે? અને ઊંડા ઊંડા તળાવો ખોદી નાખીને મૂંગા પશુઓ, છૂટા પશુઓ અને ખેડૂતોના પશુઓ અંદર પડી જશે તો એને બચાવશે કોણ અને એનું વળતર આપશે કોણ? તાત્કાલિક ધોરણે તાલુકાના ધારાસભ્ય સભ્ય, તાલુકાના પ્રાંત અધિકારી સાહેબ, જિલ્લાના વિકાસ અધિકારી સાહેબ અને જીઆઈડીસીના મુખ્ય અધિકારીઓ આવીને અહીંયા આવીને તપાસ કરે અને ખેડૂતોના પાણીનો નિકાલ તાત્કાલિક ધોરણે કરે. અને જો નહીં કરે તો અમે આંદોલન કરીશું. પછી તમે પોલીસવાળાને જાણ કરશો તો અમને મારશે. પણ પોલીસ પ્રશાસનને એટલું કહેવા માગું છું કે તમે આવા અધિકારીઓના વાળે ના જશો, તમે ખેડૂતની વારે જજો, તમે પ્રજાની વારે જજો, તો તમારો સાથ, તમારી સાથે જ આ પ્રજા રહેશે. નહીં તો તમે એક અધિકારીનું, તમે કોઈ નેતાનું સાંભળીને પ્રજા આંદોલન કરશે અને તમે એમને ઘેરા મારશો, નિર્દોષ પબ્લિકને ઘેરા મારશો, તો તમારે આ સજા કુદરતી રીતે ભોગવવાની થશે. તમે ખેડૂતની વારે રહેજો, તમે પ્રજાની વારે રહેજો. આજે આ પ્રજા દુઃખી થઈ રહેલી છે. આ રોજગાર કોઈને મળવાનો નથી. પ્રાણ પ્રાંતિ અત્યારથી જ કામ કરી રહેલા છે અને આ જમીન બાહ્ય લોકોએ લીધેલી છે અને તેનું કાળું નાણું વ્હાઈટ કરવામાં.